નમસ્તે વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું. આજે મિત્રો વાત કરીશું ધોરણ આઠ વિશે. આપણી જે જ્ઞાન સાધનાની પરીક્ષા લેવામાં આવી ગઈ છે તેનું કેટેગરી નંબર બીનું આપણે સંપૂર્ણ પેપરનું સોલ્યુશન કરીશું. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, આપણે વિડીયોની શરૂઆત કરીએ. તેના પહેલાં તમે ખાસ કરીને ચેનલમાં નવા છો તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી વિડીયોને લાઇક અને શેર કરવાનું ન ભૂલતા, જેથી કરી અમે તમારા સુધી ધોરણ આઠના તમામ પ્રકારના જે પ્રશ્નપત્ર છે એનું સોલ્યુશન મોકલી શકીએ. અને તમારી વાર્ષિક પરીક્ષા જે પ્રશ્નપત્રો છે વાર્ષિક પરીક્ષાના, તેનું પણ સોલ્યુશન મિત્રો જોવાનું તમારે બાકી હોય તો ચેનલના પ્લેલિસ્ટમાં જઈને જોઈ શકો છો. વિદ્યાર્થી મિત્રો, સૌપ્રથમ પ્રશ્ન એક છે, નીચેનામાંથી કયું વિધાન સાચું નથી? તો અહીંયા જવાબ આવશે બી, એટલે કે બાદબાકીની ક્રિયા માટે સંપૂર્ણ સંખ્યાઓ સંવૃત છે. બીજો પ્રશ્ન છે, બે વાય વત્તા પાંચના છેદમાં બે બરાબર સાડત્રીસના છેદમાં બેમાં વાય શું છે? તો મિત્રો વાય છે એ ચલ છે. ત્રીજું છે, નીચે પૈકી કયો કોણ બહિર્મુખ બહુકોણ છે? તો મિત્રો આવશે અહીંયા એ નંબર છે તે. ચોથું છે, એક પંચકોણના ચાર બહિષ્કોણના માપ અનુક્રમે સાહીઠ અંશ, પંચા પચાસ અંશ, સો અંશ, ચાલીસ અંશ છે, તો તેના પાંચમા બહિષ્કોણનું માપ એકસો ને દસ અંશ થાય છે. પાંચમું છે, ચાઈ ચાર્ટમાં પચીસ ટકા હિસ્સો ધરાવતા વૃત્તાંશ દર્શાવતા વૃત્તાંશ કેન્દ્ર આગળ કેટલા માપનો ખૂણો બનાવે છે? તો એ મિત્રો બનાવશે નેવું અંશ. છઠ્ઠું છે, નીચેના પૈકી કઈ સંખ્યા પૂર્ણ વર્ગ નથી? તો પચીસ પંચ્યાસી, પચીસો ને પંચ્યાસી, એટલે કે બી ઓપ્શન સાચો છે. સાતમો પ્રશ્ન છે, એક લંબચોરસની લંબાઈ દસ સ્ક્વેર દસ એક્સના દસ એક્સનો બે ઘાત વાય એકમ અને પહોળાઈ ચાર એક્સ વાયનો ત્રણ ઘાત એકમ છે, તો તેનું ક્ષેત્રફળ કેટલા ચોરસ એકમ થાય? તો જવાબ આવશે ચાળીસ એક્સનો ત્રણ ઘાત વાયના ચાર ઘાત. આઠમું છે કે આ વિધાનમાં વ્યસ્ત પ્રમાણ નથી? તો મિત્રો જવાબ છે સી, પેનની સંખ્યા અને તેની ખરીદવા માટે ચૂકવવી પડતી રકમ. નવમું છે, એક આલેખમાં બે પ્રકારની માહિતીને એક સાથે દર્શાવવામાં આવે છે, તો તેને કયા પ્રકારનો આલેખ કહેવાય? તો એને મિત્રો દ્વિલંબ આલેખ કહેવાય. દસમું છે, ઓગણીસનું ઘન કરતાં કઈ સંખ્યા મળે? તો જવાબ આવશે અડસઠ છ હજાર આઠસો ને ઓગણસાઠ. અગિયારમો છે મિત્રો, અહીંયા તમે જોઈ શકો છો ત્રણ ચોક બાર થાય છે, અહીંયા એક્સમાં કેટલા આવશે, બરાબર? તો પ્રશ્નાચિહ્નમાં કેટલું થાય, બરાબર? તો અહીંયા મિત્રો જે પ્રશ્નાચિહ્ન છે એમાં આપણે જવાબ આવશે છન્નું. એના પછી જોઈશું બારમો છે, જો ત્રણના છેદમાં સાત બરાબર સત્યાવીસના છેદમાં એ બરાબર બીના છેદમાં એકસો પાંચ હોય તો એ અને બીની કિંમત. તો મિત્રો એ અને બીની કિંમત થાય છે સી, એટલે કે એની કિંમત ત્રેસઠ અને બીની કિંમત પિસ્તાલીસ. તેરમું છે, જો પાંચ વખત પચીસમાંથી પચીસ બાદ કરવામાં આવે તો પચીસ પચીસ એકસો પચીસ અને પચીસ બાદ કરવામાં આવે તો મિત્રો કેટલા જવાબ આવશે? સો. ડી ઓપ્શન સાચો છે.
આ ચૌદમો છે ફળ તો ટામેટા, બરાબર? અહીંયા મિત્રો ફળ ટામેટા તો કંદ શું થાય? તો અહીંયા વિરોધી છે, બરાબર? તો વિરોધી મિત્રો આવશે ફળ કંદ એટલે ગાજર તો થશે નહીં, કારણ કે વિરોધી લખવાનો છે, તો અહીંયા આવશે કાકડી. તો મિત્રો પંદરમો પ્રશ્ન છે એની ઈશાન તો એસી કેટલા? તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો આ ઉત્તર દિશા, આ દક્ષિણ દિશા, આ પૂર્વ અને આ પશ્ચિમ છે. તો અહીંયા મિત્રો નોર્થ, સાઉથ, પછી મિત્રો આવશે ઈસ્ટ અને વેસ્ટ, પશ્ચિમ, બરાબર? તો અહીંયા તમે જોઈ શકો છો એની એની એ શું છે? ઈશાન છે. તો આ જે છે એ મિત્રો શું છે? ઈએસ. તો ઈએસ એ અગ્નિ થશે, બરાબર? અહીંયા ખૂણો કયો થશે? અગ્નિ ખૂણો. તો ડી ઓપ્શન સાચો છે. એના પછી સોળથી ઓગણીસમાં આપેલ શબ્દમાંથી વિકલ્પમાંથી અલગ પડતો શબ્દ શોધવાનો છે. તો અહીંયા મિત્રો નવલકથા અલગ પડે છે, કારણ કે સમાચાર પત્ર, ન્યૂઝ ચેનલને સામયિક છે એ મિત્રો સમાચારો માટે છે અને નવલકથા એક સાહિત્ય છે. વાયોલિન, સિતાર, વાંસળી અને વીણા, તો વાંસળી અલગ છે. ચોખા, જવ, જુવાર ને બાજરી, તો જવ અલગ છે. ધીંગા મસ્તી, ધમાલ, ધીરજ અને ધમાચકડી, તો મિત્રો ધીરજ અલગ છે. વીસમો છે અહીંયા નીચેનામાંથી સૌથી ઓછા ખૂણા ધરાવતો મૂળાક્ષર, તો મિત્રો સી છે, તેમાં મૂળાક્ષરો નથી આવતા. એકવીસ, સોરી, ખૂણા, તો આમાં ખૂણા ઓછા હોય છે, નહીં આવતા, બરાબર? ખૂણા સીમાં, અરે ઓમાં. એકવીસમો છે એક વસ્તુની છાપેલી કિંમત આઠસો ચાલીસ છે અને તેની વેચાણ કિંમત સાતસો ને ચૌદ હોય તો તેની વળતરની ટકાવારી શું થાય? તો વળતરની ટકાવારી મિત્રો પંદર ટકા થશે. એના પછી બાવીસમું છે zero point zero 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 zero, બરાબર? નવસો ને ચોત્રીસની પ્રમાણિત સ્વરૂપ લખવું હોય તો લખાશે નવ પોઈન્ટ ચોત્રીસ ગુણ્યા દસનો આઠ ઘાત. ત્રેવીસમું છે માઇનસ પાંચ એ પાંચ એ બી પ્લસ ત્રણ x x square plus two b સ્ક્વેરમાંથી શું બાદ કરીએ તો x square plus two a b plus b square મળે? તો જવાબમાં આવશે મિત્રો A, two x square minus સાત a b plus b square. ચોવીસમું છે આઠ સેમી લંબાઈવાળા સમઘન બોક્સનું કુલ પૃષ્ઠફળ કેટલું છે? તો જવાબમાં આવશે ત્રણસો અડતાલીસ સેમીનો બે ઘાત. પચીસમો પ્રશ્ન મિત્રો જોઈશું, એક રમતમાં પચાસ વિજેતા હોય તો કુલ રમતમાં દરેકને રૂપિયા વીસ ઇનામ પેટે મળે છે. જો વીસ જો દસ વિજેતા બને તો દરેકને કેટલા રૂપિયા ઇનામ મળશે? તો મિત્રો અહીંયા જવાબ આવશે સો રૂપિયા, એટલે કે ડી ઓપ્શન સાચો છે. છવ્વીસમું છે નવ એનો બે ઘાત વત્તા અઢાર એની એ વત્તા બે વડે ભાગતા એનો સહગુણક શું મળે? તો એનો સહગુણક છે નવ, બરાબર? એટલે કે એ ઓપ્શન સાચો છે. સત્યાવીસમું છે કાટકોણ ત્રિકોણ એબીસીમાં ખૂણો બી બરાબર નેવું અંશ છે. જો એ બી બરાબર છ સેમી અને એસી બરાબર દસ સેમી હોય તો બીસી બરાબર ખાલી જગ્યા સેમી. તો અહીંયા મિત્રો જવાબ આવશે આઠ સેમી. જીએસટીનું પૂરું નામ છે goods and service tax, C. ઓગણત્રીસમું છે સજાતીય પદો ખૂણા માટે યોગ્ય વિકલ્પ. તો અહીંયા મિત્રો જે જવાબ છે એ આવશે પહેલું અને બીજું યોગ્ય છે.
ત્રીસ ત્રીસમું છે, સોળ મીટર ઊંચાઈ ધરાવતા વીજળીના એક થાંભલાના પડછાયાની લંબાઈ દસ મીટર છે. આ જ પરિસ્થિતિમાં એક વૃક્ષના પડછાયાની લંબાઈ પંદર મીટર હોય તો વૃક્ષની ઊંચાઈ કેટલી? તો વૃક્ષની ઊંચાઈ છે ચોવીસ મીટર. એકત્રીસમું છે, અહીંયા મિત્રો જે તમારી છે આકૃતિ છે, બરાબર, આગળની આકૃતિ પૂર્ણ કરવાની છે. અહીંયા જો એક છે, આ બે છે, ત્રણ, ચાર, તો અહીંયા પાંચ આવશે, તો પાંચ છે સીમાં છે. બત્રીસમું છે મિત્રો, અહીંયા તમારે પણ આગળની આકૃતિ છે એ આવશે મિત્રો ડી, કારણ કે અહીંયા દૂર છે અને આ બધા નજીક નજીક છે, એટલે કે અહીંયા નજીક મળે છે એટલા માટે. રેડી? ગુણાકાર કરવાનો છે મિત્રો, પાંચ હજાર છસો નવ ગુણ્યા બસો ત્રણ, તો જવાબ આવશે અગિયાર લાખ આડત્રીસ હજાર છસો સત્યાવીસ. એના પછી આગળ મિત્રો આકૃતિ પૂર્ણ કરવાની છે, અહીંયા બી આકૃતિ આવશે. પાંત્રીસમું છે, સમતલ અરીસાની સામે રાખતા નીચેની વસ્તુનું પ્રતિબિંબ કેવું મળશે? તો મિત્રો ડી જેવું મળશે અહીંયા, બરાબર, આ આકૃતિનું પ્રતિબિંબ ડી જેવું મળે છે. છત્રીસમું છે, નીચે આપેલા સંબંધના આધારે ખાલી જગ્યામાં અંક શોધવાના છે. તો અહીંયા મિત્રો સત્યાવીસ આવે છે, બરાબર, પાયો પાયો પચાસ એકસો પચીસ, ત્રણ તરી નવ તરી સત્યાવીસ, ત્રણનો ઘન કરવાનો છે. પછી સાડત્રીસમું છે, સમતલ અરીસા સામે રાખેલ નીચેનો શબ્દો અરીસામાં કેવો દેખાશે? તો મિત્રો આ શબ્દ છે એ આ સી જેવો દેખાશે. આડત્રીસમું છે, જો તમારું મોં સૂર્યના ઉગવાની દિશામાં હોય તો ઉત્તર દિશા કઈ તરફ હશે? તો મિત્રો ડાબા હાથ તરફ હશે. ઓગણચાલીસમું છે, આપેલા પોલા નળાકારના દર્શાવેલ ડોટેડ, અહીંયા મિત્રો જે ટપકાવાળું છે એની લઈને મુજબ કાપતા કેવો આકાર જોવા મળશે? તો અહીંયા તમે જોશો સમતલ છે એટલા માટે લંબચોરસ આકાર જોવા મળશે. ચાલીસમું છે, અહીંયા શ્રેણી પૂર્ણ કરવાની છે. તો અહીંયા મિત્રો જે શ્રેણી છે એ બસો ને છપ્પન આવશે, બરાબર, એકમાં એક, બે દુ ચાર, બરાબર. તો એવી રીતે મિત્રો અહીંયા બસો છપ્પન આવે છે આગળની શ્રેણીમાં. એકતાલીસમું છે, બાળકોના ક્ષેમ કુશળ માટે માતાના મુખેથી કયો શબ્દ વારંવાર સરી પડે? તો ખમ્મા. કવિ ઇન્દ્રની સાચી સંધિ, કવિ વત્તા ઇન્દ્ર, મિત્રો અહીંયા ઈ છે મોટી નહીં પરંતુ નાની આવશે, રસોઈ આવશે. તેતાલીસમું છે, શ્રોતા શબ્દ કા બહુવચન, તો શ્રોતાગણ થાય. ચુમ્માલીસમું છે, બચ્ચો કો बच्चों की प्रार्थनाएं बेकार नहीं जाती, वाक्य में रेखांकित शब्द प्रार्थना है संज्ञा का कौन सा प्रकार है? તો પ્રાર્થના એ મિત્રો ભાવવાચક સંજ્ઞા થાય છે. સાપ લોટના મુહાવરે કા સહી અર્થ, તો ઈર્ષા હોના. છેતાલીસમું છે, હાર કી જીત ઇકાઈ કા પ્રકાર કહાની છે. સુડતાલીસમું છે, નિમ્નલિખિત વાક્ય में રેખાંકિત શબ્દ કા અવયવ કા કૌન સા પ્રકાર હૈ? તો મિત્રો રામ કે સાથ, તો એ સંબંધ બોધક અવયવ છે. અડતાલીસમું છે, નીચેના પૈકી કઈ કુદરતી ઘટના પૂર્વાનુમાન શક્ય નથી? તો ભૂકંપનું અનુમાન શક્ય નથી, પૂર્વાનુમાન.
સાચી જોડણી, તો પ્રતીતિ સાચી જોડણી છે. સત્તર અક્ષરની કાવ્યકૃતિ, તો મિત્રો સત્તર અક્ષરમાં હાઈકુમાં હોય છે કાવ્યકૃતિ. એકાવનમાં મિત્રો સંધિ વિગ્રહ સાચી જોડણી શરદ પ્રકોપ, તો શરદ વત્તા પ્રકોપ, સી ઓપ્શન સાચો છે. બાવનમો છે શબ્દ સમૂહ માટે એક શબ્દ, અડધું ડાહ્યું અડધું ગાંડું, તો ડાઘા રીંગું, બરાબર, એવું મિત્રો શબ્દ સમૂહ સાચો પડે છે. ત્રેપનમું છે ધખ્યા, ધખ્યા એટલે ગુસ્સા ગુસ્સે થવું, બરાબર, ડી. ચોપનમું છે ઝાડ પર દસ બાર પંખી બેઠા હતા, તો દસ બાર એ મિત્રો દ્વંદ્વ સમાસ છે. સંવાદિતાનો સમાનાર્થી શબ્દ, તો મિત્રો સંવાદિતા એટલે એકરાગ. છપ્પનમું છે તાંબાની ત્રાસક, તો એના માટે તરભાણું શબ્દ મિત્રો થાય છે. સત્તાવનમું છે ચાલીસથી વટાવ્યા સુધીમાં તેણીએ ઘણા તડકા છાંયડા જોઈ નાખ્યા, તો તડકા છાંયડા એટલે મિત્રો સુખ દુઃખમાંથી પસાર થવું. અઠ્ઠાવનમું છે આપેલા ઉદાહરણ આધારે યોગ્ય સંબંધ પ્રસ્થાપિત કરવાનો છે. ગુજરાતનું પાટનગર ગાંધીનગર, એવી રીતે મહારાષ્ટ્ર તો મુંબઈ પાટનગર. ને ઓગણસાઠમાં છે પચીસ સાડત્રીસ ઓગણપચાસ શ્રેણી પૂર્ણ કરવાની છે. ને તમે જોશો પાયો પાયો પચીસ, બરાબર, છ છ છત્રીસ વત્તા એક સાડત્રીસ થયા, સત્ય સત્ય ઓગણપચાસ, એકમાં વર્ગ છે એકમાં પ્લસ છે, બરાબર. તો હવે અહીંયા અઠ્યો અઠ્યો ચોસઠ થશે અને પ્લસ એક, કારણ કે અહીંયા એકમાં પ્લસ કરવાનો છે એટલે પાંસઠ જવાબ આવશે. અને સાઠમું છે નીચેનામાંથી કયું જૂથનો સભ્ય નથી, તો ગાય, કારણ કે વાઘ, સિંહ અને વરુ એ જંગલી પ્રાણીઓ છે, ગાય એ પાલતુ પ્રાણી છે. તો મિત્રો આપણે એકથી ને સાઠ સુધીના પ્રશ્નોનું સોલ્યુશન જોયું. હવે નેક્સ્ટ વિડીયોમાં એકસઠથી કરીને તમારા એકસો વીસ સુધીના પ્રશ્નપત્રનું સોલ્યુશન જોઈશું. તો મિત્રો આશા રાખીએ છીએ તમને આપણો આ વીડિયો ખૂબ જ ગમ્યો હશે, અને વીડિયો ગમ્યો હોય તો મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું પણ ન ભૂલતા.